કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. રઘુનાથો રામચંદ્રો રામભદ્રાય રઘુપ્રિય. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની રામનવમી આગામી તારીખ 6 એપ્રિલ 2025 અને રવિવારે આવી રહી છે. આપણે સૌ સનાતનીઓના હૃદયમાં સહજ રીતે જ ઉત્સાહ, ઉલ્લાસ, ઉમંગ હોવો જોઈએ અને કારણ કે હવે તો આપ પોતે આપના જન્મસ્થાનમાં ભવ્ય મંદિરમાં બિરાજમાન થઈ ચૂક્યા છે, તો દરેક સનાતનીના હૃદયમાં એક સહજ રીતે જ ઉલ્લાસ હોય જ. તો ખૂબ બમણા ઉત્સાહથી આપણે સૌ રામનવમી નિમિત્તે પોરબંદરમાં જે કોઈ આયોજનો થઈ રહ્યા છે, અમારા ખૂબ સક્રિય અહીંની શાખાઓ એવી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પ્રતિવર્ષની જેમ સરસ સુવ્યવસ્થિત, સુચારુ અને ભવ્ય રૂપે શોભાયાત્રા, પૂજન, આરતી આદિ ઘણા બધા આયોજનોથી રામનવમી મનાવવામાં આવે છે. તો આ ઉત્સવના અવસરે આપણે સૌ પૂરા ઉત્સાહથી એમાં જોડાઈએ અને મોટી સંખ્યામાં શોભાયાત્રામાં તથા વિવિધ ઉત્સવોમાં અને સેવા પ્રકલ્પોમાં એમાં પણ આપણે સહભાગી થઈ અને એક સનાતની તરીકેની આપણી હાજરી પુરાવીએ. બધાને રામનવમીનું ખૂબ ખૂબ હૃદયથી આમંત્રણ અને હું પણ પોતે આપની સાથે જોડાવાનો જ છું એ શોભાયાત્રામાં, તો આપ પણ જોડાવો. તો આપણે સૌ 6 એપ્રિલ રવિવારના રામનવમીના પાવન દિવસે શોભાયાત્રામાં મળશું. દરેકને, દરેક સનાતનીઓને જય જય શ્રી રામ.